અલા નડિયાદ વાસીઓ, આ મેળાની તૈયારી થઈ ગઈ છે.
અરે, આવવાનું ભૂલતા નહીં પછી.
હા,
એટલે આ પછી કહેતા નહીં, બધા બેહી ગયા ને અમે રહી ગયા.
રહી ગયા દિલથી.
દિલથી નડિયાદ. તો કેમ છો મારા નડિયાદ વાસીઓ? અલા જુઓ, પાછળ મેળો આવી ગયો છે અને તૈયારી ફૂલ થઈ રહી છે ફટાફટ, એટલે થોડોક ટાઈમ લાગશે હવે બાંધવામાં. અમે કાકાને વાત કરીએ ક્યાં સુધી તૈયાર થશે. તો વિડીયોને એન્ડ સુધી જોજો. તો વિડીયોને લાઈક જરૂરથી કરજો. જેમ વધારે લાઈક કરશો ને એમ વધારે સુધી વિડીયો પહોંચશે. તો ફટાફટ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી નાખજો ચેનલ. તો ચલો, આપણે જે મેઇન કાકા છે એમની જોડે વાત કરીએ. અને મારા કલેજા, મેળામાં આવવાનું ભૂલતો નહીં.
જય મહારાજ કાકા.
જય મહારાજ.
કાકા, તમારું નામ જણાવો.
મારું નામ શેખ અમીર છે.
તો કાકા, રાઇડ્સ વિશે થોડી માહિતી આપો, કઈ કઈ છે એમ.
રાઇડ્સ તો આ બધી નામનું બધા અલગ અલગ નામ હોય. એમાં ટોરા ટોરા હોય, બ્રેક ડાન્સ હોય, મેરી ગો રાઉન્ડ હોય, જેન્ટવ્હીલ હોય, નાવડી હોય, એવી રીતે 10થી 12 આઇટમો અહીંયા ઇફકોવાળા હોલમાં છે.
તમે કેટલા ટાઈમથી આ મેળાનું અહીંયા નડિયાદમાં આયોજન કરો છો?
હું આશરે 24થી 25 વર્ષથી નડિયાદમાં આવું છું. પહેલાં અમે કરતા હતા સંતરામ મંદિરમાં મેળો, અને અહીંયા જગ્યાનું લોકેશન આપણે જોઈએ, ઇફકોવાળા હોલમાં લોકેશન સારું છે અને વધારે દિવસ મળે છે, એટલા માટે અહીંયા અમે ઇફકોવાળા હોલમાં આવ્યા છીએ.
તો કાકા, તમારા જોડે જે હેલ્પરો છે એની સંખ્યા કેટલી આશરે?
અમારી પાસે અત્યારે 10થી 12 રાઇડ્સ અહીંયા ઇફકોવાળા હોલમાં લાગી છે અને આશરે 35થી 40 વ્યક્તિઓને અહીંયા કામકાજ કરે છે અને એનું ગુજરાન ચલાવે છે.
તો કાકા, સમજો કે અહીંયા જે લોકલ નડિયાદવાસી છે એમને ટિકિટ બારી બેસવું હોય તો કંઈ?
અમારા માટે જે અમારા પરમનન્ટ માણસો એ જ બુકિંગ બારી પર બેસે છે ને એ અમારી સાથે જ હોય છે, અને નડિયાદના અમુક લોકલ માણસો છે એમનો સાથ સહકાર અમને મળે છે.
તો મેળાના વ્યવસાયમાં એ નડિયાદમાં કેટલા વર્ષ થયા?
24થી 25 વર્ષથી હું મેળો અહીંયા સંતરામ મંદિરમાં પહેલાં લગાવતો હતો, એના પછી અમે અહીંયા ઇફકોવાળા હોલમાં આવ્યા છે.
આશરે રાઇડનો ભાવ શું રાખ્યો છે?
રાઇડ્સનો ભાવ અત્યારે જોવા જઈએ તો એક પર રાઇડ્સ આપણે એક માણસના 50 રૂપિયા, વન પર્સન. હા, કોઈ પણ નાના બાળકોને રાઇડ્સના 40 રૂપિયા અને મોટી જે રાઇડ્સો છે એના 50થી 70 રૂપિયા.
તો આશરે આ રાઇડ્સ ક્યારથી શરૂ થશે?
મેળાની આશરે અમારી ગણતરી છે, અત્યારે ઇન્સ્પેક્શન કરવા આવશે સરકાર તરફથી, એ ઇન્સ્પેક્શન પતી ગયા પછી 28થી 29 તારીખની અમારી ગણતરી છે ચાલુ કરવાની.
તો આ મેળો ક્યાં સુધી ચાલુ રહેશે?
આ ચાલશે 17 ફેબ્રુઆરી સુધી આ ચાલશે.
તો ખૂબ ખૂબ આભાર જાણકારી માટે કાકા. મળીએ, જય મહારાજ.
જય મહારાજ.
તો મિત્રો, પેલા ભાઈ તમે જોઈ રહ્યા છો એ બહેરા મૂંગા છે તો પણ કામ કરી રહ્યા છે ઈશારાથી વાતો કરીને. ક્યાં બોલ રહે, ક્યાં બોલ રહે હો? कहाँ से आ रहे हो आप?
राजस्थान।
राजस्थान।
हाँ।
अच्छा लो ये माइक रखो आप, एक बात करो। क्या नाम है आपका?
साकिर।
कितने साल से यहाँ पर काम कर रहा है तू?
बहुत सालों से।
अच्छा, तो ये कौन सी राइड है?
ब्रेक डांस झूला।
ब्रेक डांस। और ये टोरा टोरा।
टोरा टोरा।
और इधर काम करने में कैसा मजा आता है?
हाँ।
है? और उसके बाद मेला चालू, उसके बाद कैसा कैसा मजा आता
बहुत एकदम पब्लिक ज्यादा आती है, मजा आता है और इसे चलाते वाला तो सभी।
है? और घर पे कितने टाइम के बाद जाते हैं?
घर पे जाते हैं 6 के 7 महीने के बाद ऐसे।
6-7 महीने के बाद एक बार।
अच्छा, तो उसके बाद में तू कहाँ जाएगा?
इसके बाद अपने जाएगा अपने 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 ऐसे मंदाना के पास में जाएगा।
अच्छा कोई बात नहीं, मेला शुरू होने के बाद मिलते हैं भाई।
સારું આવતું.
ના ના, નહીં આવતું. એટલે આપણે કારણ કે સુરત પેલી બાજુ છે ને, એટલે એ કરવું બરાબર ને, ખાલી આટલો લઈ લો. હા, વાંધો નહીં. મેં એટલે જ માઇક આપ્યું છે ને, મેં કીધું એમને મૂકવો હોય તો ખાલી જે કહેવું હોય કરી લે. જે
આવી જાય.
તો દેખ રહે ફ્રેન્ડ જે તો મિત્રો આ જે છે નંબર પ્રમાણે ગોઠવાય છે. અહીંયા નંબર લખેલા હોય છે, એ નંબર પ્રમાણે ગોઠવે છે. અમારા બીજા ક્રિએટર પણ આવી ગયા છે, તુફાન મેલ.
અરે ભાઈ, વિડીયો એન્ડ સુધી જોઈ લીધો, આભાર આભાર યાર તમારો. કેવી લાગ્યો વિડીયો તો લાઈક જરૂરથી કરજો. અને હા, આમની ચેનલની લિંક અને પેલા ભાઈ પાછળ ઊભા ને કશું કરે છે વ્હાઈટ ટી શર્ટ, એમની બી લિંક છે.
અને મને પણ જોજો.
તો અમે બધા છે ને ત્રણેય જોરદાર વિડીયો બનાવીએ છીએ, તો લિંક ડિસ્ક્રિપ્શનમાં લખી છે, વિઝિટ જરૂરથી કરજો અને સબસ્ક્રાઈબ કરજો ત્રણેયની ચેનલને.
અને એક કમેન્ટ કરજે મારા વાલા.
હા, મારા કલેજા. અને બીજું શું કહેવા માંગતો હતો? કંઈક કહેવાનો હતો પણ ભૂલી ગયો હારું. કે હા હા હા, પહેલાં આમ નાના હતા ને તો શું કરતા ખબર છે?
પૈસા ના હોય ને તો મેડમ ફરી જજો, પછી કહેતા નહીં.
મમ્મી જોડથી પપ્પા જોડે બે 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 રૂપિયા, ત્રણ ત્રણ રૂપિયા, 5 રૂપિયામાં તો રાઈડ ફરતા હતા, બોલો.
અચ્છા,
બહુ મજા આવતી હતી. પણ હવે તો પાંચના કેટલા થઈ ગયા?
50.
50 થઈ ગયા મારા કલેજા. તો રૂપિયા ભેગા કરી લેજે મેળામાં કોણ.
પગાર ના થયો હોય ને તો ઉપર લઈ લેજે, પણ આવજે ખરો.
હા, ઉપર લઈ લેજે, પણ મેળામાં આવજે. હા, અને હજુ તો એક જ મેળો છે ઇફકોવાળા હોલમાં, હજુ તો છે ને બાજુમાં બંધાશે સંતરામમાં બી.
હજુ તો બાસુદીવાલામાં બતાવવાનો છે મોટું બધું સેટઅપ છે, બરોબર.
એટલે ભૂકા કાઢી નાખશે આ વખત મેળા તો. તો અમારા છગનભાઈએ બી જોરદાર તૈયારી કરી છે, વિડીયો જોરદાર બનાવ્યો. શું તમારું શું કેવું છે આ મેળા વિશે?
આ મેળામાં આ ફેરે ભૂલાય નહીં આવવાનું.
કેવી મને લાગે 2050 જોરદાર
જોરદાર મજા આવશે, કારણ કે એવી મજા તમે જોઈ ના હોય. અને મેળો પણ એ પણ નડિયાદનો હોય પછી તો વાત જ ના થાય.
આપણું. હા હા હા. અને બીજી એક વાત, જેમ કુંભમાં મોનાલિસા ફેમસ થઈ ગઈ છે એવી આપણા,
અહીં કોણ આવશે
અહીં કઈ મોનાલિસા આવશે?
હા, આપણા નડિયાદમાં બી કોઈ એવી મોનાલિસા દેખાય તો ફોટો કે વિડીયો, હા, કહેજો અમને.
તો તમને મોકલીશું હો.
હા, જો કોને કહેવાનું તમને કહું, એક નડિયાદી મેન, એક મિસ્ટર ઇન્ડિયન કિશન અને આ અમારા KBC 407.
હા, અને તમે.
એમાં તમે ગમે તે સર્ચ મારશો ને તો મળી જશે. લો તાર મળીએ બીજા વિડીયોમાં. જય મહારાજ, જય હિન્દ, ભારત માતા કી જય.